ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે બાળકો માટેના એક કાર્યક્રમનું આયોજન યોગ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું, જેમાં 7 વર્ષથી 15 વર્ષના બાળકો માટે ખાસ એક કાર્યક્રમનું આયોજન કરાયું છે. જે કાર્યક્રમનું નામ સમર યોગ કેમ્પ રાખવામાં આવ્યો. ગયા વર્ષે આ કાર્યક્રમ 100 જગ્યા પર રાખવામાં આવ્યો છે, જે આ વર્ષે 200 જગ્યા પર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ બાળકો મોબાઈલથી દૂર રહે અને વધુમાં વધુ યોગ સાથે જોડાય તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પણ આવે છે, પણ એ પહેલાં વિશેષ યોગનો પ્રચાર પ્રસાર બાળકો માટેના અમે એક કાર્યક્રમ લઈને આવ્યા છે. એનું નામ છે સમર યોગ કેમ્પ, જેમાં 7 વર્ષથી લઈને 15 વર્ષના બાળકોનો સમાવેશ થવાનો છે. એ અમે 20/5 થી ચાલુ કરીને 29/5, 10 દિવસનો એ કાર્યક્રમ લઈને આવી રહ્યા છે. ગયા વર્ષે 2023માં પણ અમે એ કાર્યક્રમો કર્યા હતા, જેમાં અમે 100 જેવા કેમ્પો કર્યા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રતિસાદ મળ્યો અને વાલીઓની ખૂબ ડિમાન્ડ હતી કે ગુજરાત યોગ બોર્ડ આ વર્ષે પણ કરે. તો આ વર્ષે અમે 200 કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ. મકસદ એક જ છે કે બાળકો યોગી બને, નિરોગી બને અને સમાજ માટે ઉપયોગી બને, બાળકોની હાઇટ વધે, બાળકો ફાસ્ટ ફૂડ, પીઝા, બર્ગરથી મુક્ત થાય.